JAMNAGARમાં CA અલ્કેશ પેઢડિયા સામે વધુ એક ફરિયાદ નોંધાઈ છે. વેપારી સંજય ચિતારાએ અલ્કેશ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદીની જાણ બહાર 3.70 કરોડની વેરા શાખનો ઉલ્લેખ રિટર્નમાં કર્યો ન હોવાની તો રિટર્નમાં ખરીદ વેચાણના ખોટા બિલ રજૂ કર્યાનો પણ આક્ષેપ કર્યો છે. મહત્વનું છે કે છેલ્લા 7 દિવસથી સીએ અલ્કેશ પેઢડિયા સાથે સંડોવાયેલી પેઢીઓમાં જીએસટી વિભાગનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. 80 કરોડના કૌભાંડની આશંકાએ શરૂ કરેલી તપાસમાં 560 કરોડના બોગસ બિલિંગ કૌભાંડ થયું હોવાનું ખુલ્યું છે. તપાસ દરમિયાન 112 કરોડની કરચોરી થઈ હોવાના પુરાવા પણ મળ્યા છે. બીજી તરફ સર્ચ ઓપરેશન દરમિયાન ભૂગર્ભમાં ઉતરી ગયેલા અલ્કેશ પેઢડિયા સામે લુકઆઉટ નોટિસ પણ જાહેર થઈ છે.
વિગત મુજબ જે ફરિયાદી છે પ્રદીપસિંહ લાલુભા જાડેજા, એમને ધરતી સેલ્સ કોર્પોરેશન નામની પેઢી હોય અને એમના જે આરોપી છે એ સીએ, એમને ત્યાં સીએ તરીકે કામ કરતા અલ્પેશ પેઢડિયા, એમના વિરુદ્ધ વિશ્વાસઘાતની ફરિયાદ દાખલ કરાવી છે. જે ફરિયાદ મુજબ આશરે 2 કરોડ ને 93 લાખ જેટલી રકમના બોગસ બિલિંગ અને જે વેરા શાખ હોય છે એ વેરા શાખ બાબતને વિશ્વાસઘાત કરવામાં આવેલો છે. અને અન્ય એક જે ફરિયાદ છે તેમાં આઈપીસી 406 એટલે કે વિશ્વાસઘાત બાબતની ફરિયાદ જે ફરિયાદી છે સંજયભાઈ રસિકભાઈ ચિતારા, એમના દ્વારા આપવામાં આવેલી છે. અને તેમાં પણ જે આરોપી જે છે તેમના સીએ અલ્પેશ પેઢડિયા વિરુદ્ધ આપવામાં આવેલી છે, જેમાં આશરે 3 કરોડ 70 લાખ જેટલી રકમની વિશ્વાસઘાત કરવામાં આવેલો છે. આ બંને તપાસ હાલ જામનગર એલસીબી દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.